થરા કોલેજમાં ધાબળા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરામાં એનએસએસ વિભાગ, થરા નગરપાલિકા અને વીરાબા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ કેળવણી મંડળના યુવા અને ઉત્સાહી પ્રમુખ શ્રી ધીરજકુમાર કે શાહની પ્રેરણા અને પ્રોત્સાહન હેઠળ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશ કુમાર એસ ચારણના અધ્યક્ષસ્થાને ધાબળા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી પ્રવીણભાઈ ચૌધરી, સેનેટરી ઇન્સ્પેક્ટર, થરા નગરપાલિકા, જસવંતસિંહ વાઘેલા, ક્લાર્ક, દીપકભાઈ પરમાર, સિટી મેનેજર એસડબ્લ્યુએમ, વિરલભાઈ સઈસુથાર, સિટી મેનેજર એમઆઈએસ વગેરે હાજરી આપી થરા નગરપાલિકાના રોજમદારોને ધાબળા વિતરણ કર્યું. આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપાલ શ્રી તથા doctor R R Rohit, doctor Mayank Joshi અને વહીવટી વિભાગના કર્મચારીઓ જોડાયા. આ સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન એનએસએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર આરબી સોલંકી અને ડોક્ટર ગૌરવ ગોસ્વામી તથા ડોક્ટર નીતેશ પટેલે કર્યું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.